એ મને મારો બેટું ઓછું પાવે છે, તમે મારા હંગાત હેડજો. હેડો હેડો, તાર મોય જતા.
એ આવરા પરબતજી, આવરા.
ઓહો, ત્યાં મારો બધો રેડીમેડ પર આવી ગયા છે, ચીટિયા ભીડી ગયા.
આવરા.
કેમ છો? રામ રામ. ઠીક છો?
આવો આવો લ્યો.
હે, પણ એ વાત કહું કે આવી જાય એ વાત આજે તમારે કેવી છે? પણ એ છોકરા આજ હારે મારે આયા નહીં, બરાબર?
હા, બરોબર.
પણ હું જો તો ડીસા,
હમ.
અને ડીસા તો વળતા આવ્યો તાચો ને, એટલે મને રેડીમેડ ગમવું છે. એટલે અમારે તો બટાટા વેણી વેણી છોકરા એમ કહેતા હતા, અમારા સિયાન છોકરા કે બા, કીધું હા બટી, હારા હારા કે કપડા લાવવા છે, હવે વિવાદ વિવાદ છે ને, એટલે પેન્ટ બુશર્ટ બધું લાવવું છે, બરાબર?
હા, હા, મળી જાય છે.
એટલે અત્યારે હારે આયા નહીં, પણ હું સોના મારા છોકરાથી હું આવ્યો છું, એટલે હું જોતો છું.
હા,
અને કાલે છોકરાને લઈને હું આવો, બરોબર?
આવજો.
અને અસલ હારા હારા મને આમ લાગે છે કે સેલ છે, સેલ સેલમાં કાપડો પણ જબરજસ્ત છે, બરાબર? ત્યાં તો હું આવું કાલે લઈને આ તો જોઈ હું એકલો જ જોઈ નાખું, મને ગમી જાય.
આવજો.
આ તો છોકરાને લઈને આવું રો, ગાડી ભરીને લઈને આવો, ગાડી ભરીને મારી માની છોકરાને વચ્ચે લાવો, છોકરાને અસલ અસલ લુગડો પહેરાવો, પાંચ પાંચ જોડી છોકરાને મારે લઈ આવવા.
આવજો.
તો બટાટા ઘણા લે છે, કેમ એ બટાટા ક્યાં છે ખબર?
હવે આવે.
પેલો વ્યાપારના હાથે પેલા કટ્ટા ભરી ભરી જા એટલે જા એટલે કર્યું છે, બરાબર છે? તો એમાં બટાટા ભરાયા પડે છે, પૈસા આયા છે. મુકા તાર છોકરાને લુગડો લઈ ગયો એટલે પેલા ટેન્ટને પર બાપડી વેન વેન કરે કે ગુડીના પેન્ટે તૂટી ગયો.
હા,
આ તો મજૂરી કાળી કરવી પડે, મજૂરી વગર ચો છે?
હા, કશું
મહેનત નો ફળ છે, એટલે મહેનત કરી લાવ. તાર હું થોડોક જોઈ નાખું.
આ કપડા અહીંયા આવી ગયો થોડા આપણે કપડા અંદર મસ્ત સારા સારા ક્વોલિટીના દેખાય છે.
હે, એવું છે? હેલો, આવી ગયું. હા, બધા બધા હારા હારા બતાવો. હેડો તાર આવો મિત્ર, તમે વાય આવજો, આવજો, વાય આવો.
બહુ મસ્ત છે.
હે, ઠીક છે?
કપડા લેવા આવ્યા હતા? કપડા લેવા આવ્યા હતા?
આજે મારા આપણે હે
હા, બરોબર છે. ના, બરોબર છે. ટોપી સારી છે, પણ એમ લાગે છે થોડોક તાપ લાગતો હતો એટલે કીધું પહેરવા જઈએ એમ.
ઉનાળો આવે છે એટલે ઢાઢું રાખ્યું છે અને મોહારી રાખી છે.
હા, ટાઢું રાખ્યું છે.
અમારે પાઘડી છે, પણ આ પાઘડી કરતા હજી સારું કે રેડી રેડી તબિયત છે.
હા, સારું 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 સારું. રેડી? તમારી તબિયત રેડી? રેડી?
અને હું શું કહેતો હતો,
હા, બોલો બોલો.
હું ડીસા ગયો તો, પણ હમણાં તાકી ગયો એટલે રેડીમેડ ભાઈ, બરાબર?
હા હા,
આ જૂના ડીસાથી ઓ ખાડો હોણ સુધી આ રેડીમેડ રોડ માથે પાટણ ડીસાના હાઈવે માથે આવેલું છે.
વાહ.
તો કોલેજ સ્ટોરનું નામ શું છે?
Jogmaya.
જોગમાં હિસ્ટોરિયાની સ્ટોરના સામે પણ આ આખું શું કીધું મને?
Shopping shopping.
Shopping આવ્યું આવેલું છે. મારી મારી હવે મજા આવી જાય એવું છે. કાપડ મસ્ત મસ્ત આજે પણ
Dwarkesh પોઈન્ટમાં છે ને કાપડ એકદમ સ્ટાન્ડર્ડ જોરદાર વસ્તુ લાગે, ઠંડુ રહે.
અને ઠંડુ ઠંડુ છે એમ કહેતા હતા મને કે બા ઉનાળાના તાપે ના પડે છે અને ઠંડુ રે એવું લાગુ.
હા, એવું.
મગજ વાત બટી આજે તાપ પડતો હોય, આપણે પંખા ચો હોય અને ચો એસી હોય, એના કરતા ઠંડુ કાપડ લાવા તો લેબડાના સોય પજા.
આ વેરાયટી જોવો છોકરા માટે.
કેમ જોજો, લાવ.
વેરાયટી સારી.
હા, જબર જબર છે.
હા,
હા હા,
હાલમાં ટ્રેન્ડમાં ચાલે આ.
ટ્રેન્ડિંગમાં ચાલે છે હજી આ વસ્તુ બધી ટ્રેન્ડિંગમાં ચાલે ચાલે.
હે પણ છોકરા હું કાલ ગાડી ભરીને લાવ્યો હો, આજ તો જોવું પડે.
હા, બરોબર.
પણ મારા મિત્રો આ વિડીયો આવે તો જેને બાળકો હોય, કપડાં જોતા હોય, એ પણ હોય લઈને ગાડી લઈને આવી જાય, ભલે ભાડાની લઈને આવી જાય અને આ રેડીમેડમાં આવે અને સારા લઈ જાય, સસ્તો પડશે.
બોલ.
કેમ કે બજારવાળા તો ધાપી રહેલા છે, એના કરતાં કોઈ મજા આવી જાય. તમે લઈ જાઓ મારા મિત્રો. આ વિડીયો તમને ગમે તો આગળ દસ વીસ જણાને શેર કરજો અને આગળ વધારજો. કેમ કે આ રેડીમેડમાં મારા મિત્રો આબુ જોવે.
આપણી દુકાન ડીસા પાટણ હાઈવે, જોગમાયા સ્ટોરની સામે, Muralidhar Arcade, Dwarkesh fashion point, Junadeesa.
જો મિત્રો આ ભાઈએ કીધું એવો તમે વાપરજો અને આ વિડીયો જોઈને તમે દસ વીસ જણાને શેર કરજો અને અવશ્ય એક વખત તમે આ દુકાનની મુલાકાત લ્યો લ્યો ને લ્યો. મારું તો એવું જ કહેવું છે, અમે તો મુલાકાત લીધી છે પણ તમે મુલાકાત મારા મિત્રો લીધા વગર રહેતા ને.
નહીં.
હવે એક વખત તમે આવો, લેવો હોય તો લેજો, ના લેવો તમારી ઈચ્છા, પણ એક વખત આ દુકાનની મુલાકાત લો, કાપડ જુઓ તમે, આ ઠંડુ મજા આવી જાય, મોજ આવી જાય એવું રાખેલું છે. તો જય માતાજી મિત્રો.